સરહદી બનાસકાંઠા જિલ્લાની અતિ સંવેદનશીલ ગણાતી અમીરગઢ ચેકપોસ્ટ. રાજસ્થાન તરફથી આવતી ટ્રકમાંથી અનેકવાર લાખો રૂપિયાનો વિદેશી દારૂ ત્યાં ઝડપાય છે, ત્યારે બાતમીના આધારે LCB પોલીસે પાલનપુરના ખેમાણા ટોલટેક્સ પાસેથી એક ટ્રકમાં 571 પેટી સાથે 45,22,380 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બનાસકાંઠા પોલીસને રાજસ્થાનથી દારૂ ભરેલી ટ્રક બનાસકાંઠા તરફ આવી રહી છે તેવી બાતમી મળી હતી અને તે બાતમીને આધારે પોલીસે પાલનપુર ખેમાણા ટોલટેક્સ પર વોચ ગોઠવી હતી અને તે દરમિયાન LCB પોલીસને દારૂની ટ્રક પકડવામાં મોટી સફળતા મળી હતી. રાજસ્થાનથી ગુજરાત તરફ આવતી ટ્રકમાંથી વિદેશી દારૂની કુલ 571 પેટીમાં 13,548 દારૂની બોટલ ઝડપી પાડવામાં આવી હતી. તેમજ પોલીસે રાજસ્થાનના ટ્રક ચાલક ઉમેદરામ જાટની અટકાયત કરી છે. LCB પોલીસે વિદેશી દારૂ અને ટ્રક સહિત રૂપિયા 45,22,380નો મુદ્દામાલ કબજે કરી ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ પાલનપુર તાલુકા પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Today Gujarati News.